ગોરવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
દમ બાર પડવાનું થઈ ગયું હો. ગલો સાફ કરો બધું. ઓહો, આવો આવો બોલાજી બોલાજી, બેહો બેહો.
અશોકભાઈ, અરે હાબુ લેવા આવ્યો તો લુગડો ધોવાનો.
હા આબુ, અત્યારે તમારું શું છે?
દાન.
તમારું બધું વાપસ લાગે.
હા, અરે યાર નહીં કીધા જેવું.
તમે આબુ લેવા આવ્યા? ચમ, શું થયું?
હા, હવે થયું એવું તો કાલે હે ને શાક બનાવ્યું હતું, બરોબર?
હા હા હા
તે મેં અધું ઓછું નાખ્યું હતું. તો મેં કીધું કે શાકમાં મેં અધું ઓછું હ, તે રિહાઈ બે હ.
હા હા
આ પાહું ઓછું પાછું હાથમાં એટલે બે રહ્યો.
હા, ખરું.
હમણાં કોઈક વધારાનું બોલું અને નહીં બરાબર મેં કીધું મારે તો.
હા, એ તો સાચી વાત ભલાજી.
હા,
અત્યારે બધું એવું છે, તમારા ઘેર મારા ઘેર બધું એવું છે. અત્યારે અત્યારે અત્યારનો કોઈ ડોશીઓ કશું કહેવાય જ નહીં, કારણ કે કોઈ કહીએ ને એટલે ફટીને અમે કેવું નહીં કે રોતું તું પિયોરી મળી ગયું એવું એવું હોય.
એ નહીં, એ વાત એ સાચી.
એટલે આ વખતે ખોતા હોતા હોય કે આમ કરે એટલે કોઈ કોઈનું રીહે બેસી જાય.
પિયરે જવાનો મોકો મળી જાય કહું એ તો બર્યું, પણ કાલે તો હોટનું તો રોધીને મારા ખવડાવવું પડે.
હા, નાહવાનું હોતો હોય તો હા હવે ખરું. આ બધું આ આ છે બધું જોર આવતું હોય ને એટલે આવું જ કરે.
અત્યારે હે ને એ પાડા જેવાનો શાંતિ નહીં ભાઈ બેસી ગયો.
હા
હા, કે આ લુગડો ધોઈ નાખજો એટલે હાબુ લેવા આવવું પડ્યું.
હમ
આજે ઘર ઉકેલ્યું હતું ઉપર માથી માથી હું થઈને આવ્યો.
હવે મારે જો ને આ બધું સાપરું હાથ કરવું પડશે.
હા, એ સોમભાઈ, મારે હે ને પત્રો ખોલતો તો ખોલ નાખ્યો, પણ લેવલ આવતું નહીં યાર.
હા હમ હમ લેબર નહીં આવતું, વાત છે. મારે જો સાપરું વાત કરાવું કરવું પડશે એમનું. મારું શું ફાવ આ બધું સાપરું કરતું બોલો.
પણ આપણા ગામમાં બે કારીગર હ, બોલાવી લઈએ, બોલાવવા આવે તો આપણા જેના જે રમણજી દાન.
હા, કોણ છે એ સાપરું બનાવે રે? મને તો ખબર જ નહીં, હું પ્યાર ના બોલે લેતા આમને.
જુઓ, સાધુઓનો સાપરો કે તો હોય બનાવે, પછી પેલો નરિયો નહીં કહેતા એના હેરે બનાવે હ.
હા હા, ઓહો.
પછી આ પત્રો તો એના રમતમાં ફિટિંગ કરીને જતા રહે.
પત્રો ની મારે તો સાપરું બધું બધું પત્રો બધું નવો લાવે તો પૈસા હા નહીં તો અત્યારે કોઈ મેણે નાખીને કટ કરીએ.
હા, તે બોલાવી લેવાના એમને.
હા હા, તો હું જીયા હોય રહ્યો જોયું તો બોલો.
હા ને, અને હું એ લુગડો બુગડો ધોઈ નાખું ગયા છે ને. હવે
હા, તમે જબરો બકાયા લુગડો બોલો મેં લખવાનું કરે.
અરે પત્રો જેવા અંગાય પેલું કર્યું ને તે મોભ્યું ખસ્યું ને એવું બધું મારા ઉપર.
હા હા
એ તો સારું તો ભગવાન માતાજી પોસે કે બચી ગયો.
હા, હેડો મારે જવું એમાં ઓટો મારી આવું.
હા, ભેગા થઈ જાવ એમના કન.
હા, હાલો, હાથ પડે એવું થઈ ગયું લાગે મને.
એ જ ને.
હાલે હેડો જીવા દે. સાપરું બધું હજ કરે તો પોણી પોણી ભાત પર નહીં.
જાનાજી
હા બોલો મજી બોલો.
યાર, પેલા ફોન આવ્યો તો મને કે પેલો હું નામ યાર, આપણે પેલું સાપરું બનતું.
હા,
તું ડબલ માર્યું નતું બંધ્યું?
એટલે રમણજી આપણે એટલે એટલા ફોન એટલા વાત કરીએ ને આપણે ભૂલી જઈએ, આપણે ચો જઈએ ચો એવું થઈ ગયું છે. આટલા એરિયા ચો બાકી મૂક્યું આપણે. અને પાછું જો ખબર ને વાવાઝોડું આવ્યું એમાં લોકો ચટલા થાપડો ઉડી ગયો છે, તો આપણે આપણે મજા આવી ગઈ છે.
હમ હમ
એ ચેટલા ફોન આમાં ફોન ફોન મારો સાપડો મારો બનાવવાનો મારો બનાવવાનો.
તે એમાં આપણે ડબલ માર્યું બંધ્યું હતું ને, એમાં એ રહ્યો એમ કે હા કે હજુ આના ઉપર એક બંધેલો એમ કે હા.
હવે હવે હા, આપણે પહોંચ દેવાનું. આપણે શું આપણે કહું આપણે આપણે કોમ કરવું, આપણે છે મતલબ આપણે તો ભાઈ.
હા, આમ બંગલા જેવું લાગે એવું બનાવ્યું નહીં આમ.
હા, જેવું સાપરું આપણે જ્યાં પૈસા.
તાને
ઓહો, સાપરાના કારીગરો, મને
આવો આવો
બોલો.
તો આજે જ ખબર કે તમે સાપરો બનાવો હો.
હા લ્યો.
તાન
અલે અમે આખે જન હા આધા જિંગના ભાઈ સપડા અહીંયા જિંગના બે જણા.
તમે મી તો તમારે ત્યાં જે ને દારૂ પીતે જોયા તું મને તો સાપરો બનાવો તો મેં પેલે ઢોબરી મી.
હા,
આ તો પેલા ભલાજી કીધું કે તમે સાપરો બનાવો હો.
એટલે બધું બનાવીએ અમે તો સાપરો.
આમ હા તો બનાવો ને, ઉડી જાય તો નહીં બનાવતા ને ભાઈ.
ઉડી જાય એવો નહીં, ત્રણ ત્રણ માનનો ને બે બે માનનો સાપરો બનાવીએ અમે.
હવે સાપડો સાપડો ફરક હોય તો સાપુ ચેવું બનાવવું ચેવું ના બનાવવું હોય બસ આપણે
તાન
હા, આ એ બધું છોરો આપણે ગલ્લાનું ને
બધું. હા, ઓવો
હા
સાપરું વગર બોધવાનું બરોબર. વાવાઝોડું તો ઉડી ગયું બરોબર હો ને.
ઓવો ઓવો.
બોલો હેડો, ભાવ કે હેડો.
આમાં સાપરું પણ જોવું પડે ચમનું છે કેવું છે.
તાન
આમાં કેટલા બાયરું કેટલા ફૂટનું હોય, કેટલું લંબાઈ છે, પહોળાઈ કેટલી.
ગલ્લો હોય એવું ગલ્લો છે આપણું બરોબર.
હા,
દુકાન હોય એવું જ્યાં એવું બહુ મોટું નહીં, માપનું છે. લે તમે તમે જોઈ જુઓ.
તમારા ગલ્લો હોય બરોબર.
હા,
અમુક ના ગલ્લા પેલા એ પેલા એવા હોય, હા લોખંડના હોય કોકે, હા એવું હોય.
લોખંડના હોય, કોઈ જાતે કોઈ ઈંટના બનાવેલા હોય.
એટલે જોવું પડે જગ્યા તો આ
પણ એ પણ એમ નહીં, તમે તો જોઈને ગમડા નહીં તો રોજ ગલ્લા નહીં આવતા, જોયું નહીં.
ગલ્લા તમારે પેલો લાકડાનો ગલ્લો એ રહ્યો જ ને.
એટલે જોયું પણ
હા, એ તાન.
હા એમ એ રહ્યો તો
હા હેડો લેડો
હાલો હાલો
બાંધી
બધા હેડો
એમ કહે હેલો જોઈ લઈએ, પાછા ચેક કરીએ જમનું છે પછી
દઈએ એમાં હું. આવો હેડો.
બ હા હેડો.
પછી ભાવ થાય. આમાં તો બોલો બહુ બહુ કમ છે મારે.
તો ઘેર બેસી રહ્યા ને તન.
હા આ તો અહીંયા કરતા હતા પેલી
એટલે આ તો આ તો અમે હેરા અમે કરતા ગાડી લેવા આવે છે મને.
હા હેડો હેડો હેડો, હવે જલ્દી બધું બનાવવાનું હો.
ગાડી આવીને હેઠી જાય. હા ફટાફટ બનાવી દઈએ.
હા, જલ્દી જલ્દી.
હેડો બસ આવજો, બહુ મોટું નહીં ગલ્લો, નાનું છે.
ના, અમારે તો કત્તે નવાજ નહીં.
ગલાજી, કોઈ જ્યાં ગલ્લાવાળા?
શું બોલા?
જો નહીં બધું હાલો.
ના, એ તો કોઈ ગલ્લાવાળા.
અરે દાલા, આના આના ચલો ગલ્લા બીકીને જતો તો નાહી જોશી ખબર. અરે હું કરું તું શું કરું ઘેર ઘેર ને ઘેર આ ગલ્લા ઘરા ચેનો ઉભો આવી ભૂડ્યું હોય.
હો કા હો કાકા, આ હું તારનો બેહરે તો
અરે બધા જેવું આપું તું પણ અરે ચોક ચોક ચોરી કરીને જતો હશે ઘર ઘર પહેરે તો વાયરો તું પોઈન્ટ બે જતો.
હું ખાલી પાણી પીવા જ ગયો તો આરો હાલ આવ્યો હે.
હા, તમારે જરા ભલા છે તે છોકરો કોઈ છોકરું અમારા
હાલ નહીં આવ્યો, ચાર નો આવ્યો હું તો. પેલો
અરે
અમારા
પોચ વાળો
પણ જેનાજી ફોનમાં ઊંચું આવતું નહીં, બોલ આવું કરવાનું.
મેરો એટલે આવું
હું લેવું?
પોચ વાળો ભમેરો પેલો.
ચાલે બધું. ના બાબા બાબા જોઈ લઈએ રમણજી, આપણે જોઈ લો.
જો અમુક જો આ સાપુ છે બરોબર, કઈ દો તમારે જે તમારે ભાવ કરવો હોય કઈ દો.
હા, ચાલો આપણે જોઈ લઈએ, નજર મારીએ.
અમુક ચોણા આવ્યું છે જો પેલું સાપુ તૈયાર છે?
અલે
અલે એ બનાવવાનું છે.
કે કલરનું?
હવે તમારે શું સાપરું મેં પતા નાખો કે મેં નાખું મેં નાખવાનું છે?
અરે તો મેન્યુ નાખવાનું, બધા પતો લાવવાની સગવડ નહીં આપણે, એટલે નવું મેન્યુ લાવવા લાવ્યો છું એટલે કહી દેવું.
રમણજી, ભાવ કદાચ જો કહી હોત ને.
પોત કહી દે. હા, આ તો મોટું યાર, આપણે તો પેલું કેવું શું બંધ્યું તો આ એટલા બધા લીધા હતા. આ તો આખું આમ જાય હે ને, તે આમ પહાડ થઈને આગળ આવે, આખો ગલ્લો
હા હા, ઓ આવું આવું છે.
ગલો ગલો અંદર આવી જાવ જેવો
ચોકાઈ રહે.
હા
ગલો અંદર આવી જાવ.
જો આખો ગલ્લો અંદર આવી જાય.
હા
આ હું સાપડું જ કરવા.
ઓ સપોર્ટ કરવા આવ્યા.
ભાઈ સુભાજી, પાંચ હજાર પાંચ હજાર પાંચ હજાર પાંચ હજાર પાંચ હજાર.
હા શું? અલ્યા ભલા મોય પાંચ હજાર સાત પાંચ હજાર ના હોય, તમે તો તમારા ઘરનો ભાવ કયો હતો.
અલ્યા સુમાજી, આ મારું સપનું બનાવો તો તમે વિચારશો કે ના બનાવ્યું છે એક નંબર.
અરે પણ એમાં એમાં નહીં, ઉપર કોઈ આવડવાનું નહીં, પણ સાપરું ખાલી મોનનું કાંઈ કરવાનું આપણે બધું કર્યું.
હા,
તું પાંચ હજાર પાંચ હજાર મેન્યુ નહીં હોય.
અરે તો બોલો છો આમ અમે બેન છે ને આજે કોઈ વિચાર કરશે લોકો અમારે અમારે આટલામાં આટલા તો બાકી નહીં મેં લોકો અમે બોલાવા અમે બોલાવો છે.
અરે પણ પણ મારી વાત સાંભળો રમણજી જેનાજી, અરે પોચ એમ નહીં, સાપ આમ તો કોઈ મોર નહીં મેકવાના, ખાલી સાપરું બનાવવાનું છે.
હા હા
અલ્યા આખા ગાંધીનગરમાં બૂમ છે અમારી બેની.
હા,
અરે જો
સાપરો જોઈએ ગાંધીનગરમાં કેટલો બધો બનાવ્યો.
સાચી વાત તમારી, પણ પાંચ હજાર મૂકા ગયા, થોડા થોડા ઓછા કરો ગમે તે કઈ કરો.
અલે પેલા
ભાઈ પાવાગઢ જેલો પાવાગઢ,
પાવાગઢ તો હું જોઈને આવ્યો, પણ હું જાઉં.
હા ઠેઠ સુધી સીડીએમ સાપરો હોય ને એ અમે જ બંધવા જેલા.
અરે પાગલ તો આપણે બંકા બંકા વચેલા છો, પેલા બાઘુબા, પેલા કડવાજી, બધા ઓર્ડર હમા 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 આલે છે બેન.
હા
હા ભલે આપતા, પણ આ તો હું તો ગામનું તો સોઈ શરમ પડી પડે ને, એ પૈસા વાળા તો ગમે એટલા અમે મારે ગલ્લા પૂરું કરવાનું હોય એનું પૂછતું નહીં.
હા હા, હું જવાનો. હા પહોંચે ને જવાનો હો ઓછા આલજો નહીં,
પાંચસો રૂપિયા
હમ
હોય જો અમે મેકો હોય નહીં કે બચાય નહીં, પણ એમ કહું જો તમારું નહીં મારું નહીં, એમ કરો બહુ બહુ તો બે હજાર રાખો,
હો રૂપિયા હો ઓછા આલજો રૂપિયા. હા હા ના હો
બે હજાર રાખો, બે હજાર બે હજાર બરોબર છે. અરે એ તો મારે ના પતોલા નાખી દે તો ખોલી
હા એનો બધા રમણજી હેલો બધા આપણો ગમના છે ને
ચાલશે
બરોબર. બે આ તો બે હજાર વધારે કહેવાય, આ તો બે હજારમાં તમને આયા એટલે જોવું ખરો પણ સાબુ તૈયાર કરી દેજો.
ગમે તો આ તો હા તો બનાવી દઈએ.
અને છોકરા ઘેર એટલે હું આવું મેન્યુ લઈને બરાબર, તમે બધું હદ કરો, હું કાંઈ મેન્યુ લઈને આવું ભાઈ તમે.
એ હા હા તો અમે આ કરી દઈએ. હા હા કરી દઈએ. હા કરી દઈએ.
લેટ આવ
હેલો રમણજી, હેલો.
હા હા એટલે જો ખાતો નહીં હજી.
હા હા આ બધા ખોલ નાખે બધું.
હા હા,
લખવાનું કઈ
હા બધું મસ્ત ચાલુ કરી દઈએ ને. ઉતારી છોકરા તો આ બધું લઈ લીધું હતું, આ બધું ના કર્યું તો.
આ કેટલું બધું
લઈ લો લઈ લો.
જનાજી એક લાખ કેટલા
હા આ સાપો જો બોલાવા આવ્યા છીએ આપણે આપણે સોમાજી કે સાપો બોલાવા આ બનાવવા સાપો આવ્યા છીએ.
શું કરો? સાબરું બનાવો.
મારે બનાવવાનું જ હતું.
હા હા, તો કહેતો હા બની છે આ પતા ઈ ગયા આ પતા એટલે.
આ રમણજીને ફોન કર્યો તો પણ એમને ઉઠાયો જ નહીં.
એટલે અમારે શું શું ભુરાજી, અમારું છે એટલા ફોન એટલા ફોન આવે છે ને.
વ્યસ્ત બોલતો હતો ચોક. હા,
આ હવે હાલ તો પાટણ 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 પાટણથી ફોન આવ્યો, પાટણથી ફોન એટલે હું મને પાટણ આટલા બે બાકી નહીં અમારો.
હોવે, એટલે બધા.
આ બધા બધામાં જઈએ છીએ, રેટ જઈએ, એ પાવાગઢ જઈએ અમે, તે પાવાગઢ વાળે અમે જઈએ છીએ.
હા, ઓ તો તો મારી આવી જજો તને બનાવવા.
સાપો બનાવવા બનાવવાનું છે રમણજી.
તાન
હા બોલો.
હા બધા હા બે સાપો કે
સાપરું બનાવવાનું મારે.
સાપરું?
હોવે,
હા, સાપરું બનાવવાનું એટલે કેવું બનાવવાનું?
હા જો હા એવું કયો
આમ આપડે મજબૂત આમ.
એટલે મજબૂત એટલે આપું આપણે મેણિયા બનાવવાનું છે ઉપર ફાઈવ બોર્ડ ફાઈવ
મજબૂત.
મેન્યુ તો પતરો પડે એમ તો મારે બે ત્રણ
ઓ તો ઉઠી ઉપર પતો નાખી દેવાનો.
મેન્યુ તો લાવી દે તો હું.
હવ હા તો આવી હા આવી ગયો. હા
કેટલા લેવા છે એક સાપરાના?
આમાં જો પાંચ પાંચ કર્યા છે.
પાંચ હજાર.
કયો ચલા છે મન.
પાંચ હજાર તો નહીં, પણ હરા ત્રણ હજાર જેવું કરી આલે હેડો, આવીશો તો.
હા
ત્રણ હજાર
બરાબર છે. આ બે આ બે જશે વાંહે થાય તો જઈએ આપણે.
પેલા તો જઈએ, અહીં તો પછી કરીએ.
હા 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 થશે.
બે હજાર જ લેવાના હે ને.
હા જો હા આપણે હા હા તઈ મળે તઈ હા આઈએ તો આઈએ ભાઈ તો તો ગયો હેરો.
સારું હેડો, આવજો.
હા આઈએ મેડમ આઈએ.
હા હા, હેડો હંગાત જ હેડીએ.
હેરા
હટાવો લે બુઆ.
એ કાકા તો જો હો
હા, આઈએ અમે પા.
છોકરા આઈએ ભાઈ આઈએ મેં આઈએ આઈએ બધા.
સારું. કાકાને ચારના જ હજુ નહીં દેખાયા. કમ્પ્લીટ કરું. કાકા આપણે રાખતા નહીં ગલ્લો કદી ચોખ્ખો નહીં કરતા.
એટલે દહલા તે તો ના જે રમણજી ના જેનાજી બે.
હા, એ બોરા કાકા હંગા ગયા.
હા
ઓહો,
એ લો જાય પછી સાપુ કરતા કરતા તો નાઈ જાય. અરે હાથ ખબર કે અંધારી બી હોય તો ચાના સાપુ બચે રહી તો ગલ્લો આખો તું છે.
એ ખબર નહીં. એ જયા એટલે કે અમે આવીએ પા, તે હજુ નહીં દેખાય.
હા
ચાર ના ગયા.
ના તો મારે જવું પડે. આ મેન્યુ એક હું બોલાવતા હોય તો આવી જાય રે.
સારું સારું, બધું સાફ કરવું પડે ને.
આ મોર તો નહીં દેખાતું. તે ઓછું હતું ઓછું કરતા નહીં કહો વધારે ધબલો કર્યું અંદર.
ઓહો ભલાજી,
એ આવશો ભાઈ,
તમે તો શાક બનાવવા માંડ્યા. હા હજુ તો એમ નહીં, હજુ તો મારે ઝઘડો લાગે પોતે નહીં લાગે.
તારે શું કરીએ? આ હા, એ ઝઘડો તો હજુ લાગે મોટો થશે અમાર.
હા કહું છું ડોશી, અમાર ભલાજી તમે તું રાખો સારું તો બિચારા રે.
ઓહો હા,
અમે ભલાજી હુકાઈ ગયા.
હું હારું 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 રોજ ખાવા જોઈએ મારા દિયોરના.
અમે એવી ગાયો ના પડશો. હવે શાકમાં પડે બધા મોડતા નહીં આવડતું તો ખાત બધું કાપે છે. અમે થઈ ગયું થઈ ગયું તો તમે જોતો હતો શાકમાં મીઠું વધારે નાખતો હતો થોડું.
એના ઘોઘરામાં વધારે નાખવાનું.
વાપર્યું ને વાપર્યું ને તમે મારા ગોગરા મેદું નાખવાનું કે હજુ તો.
ભલાજી, આમાં આમાં હું એવું કરું કે આમાં તમારા ઝઘડા મારા વચ્ચે પડાય નહીં તાન
હા, આ તો હમણાં હાથ ધોકો લઈને ટીપી નાખું, પણ એના પિયર જવાનું બોનું મળી જાય હમણાં.
એવું ના. હા હા, વાંધો નહીં, તમે કરો તાર.
હા,
હા લેડો, હું જોઉં, મારે તો જવું કે પેલા નાહી ગયા. બોલો, પેલા લઈને આવ્યો કોમ કરવા એટલે તો નાહી ગયા પેલા બે બે તાન
કોણ? હા, જેનાજી રમણજી હજુ તો નીકળે નહીં.
નહીં ને કે મને આ છોકરાએ કીધું કે પેલા ભુરાજી લઈ જાય કે.
ના હા, એમના તો કોઈ કોમ કરવા લઈ જાય તો ખબર નહીં મને.
એટલે પણ મારું કોમ પતાવ્યું હતું, હું મેન્યુ લઈને આવ્યો અને એટલે તો નાહી ગયા.
હા, પણ તમને ખબર તો હોય એટલે પીધેલીનો ઠેકાણો ના હોય.
હા, એમ શું કર્યું, અડ્ડે બડ્ડે જ્યાં હોય.
હા, આ તો કે લાવ પીએ થોડું કોમ પેલા.
હવે હું આવું. હા હા હા, હારું,
હા
કને કહેતો તો ધોકો લઈને મારવાનું? હે, કને કહેતો તો?
બાપા, હા તને નહીં કહેતો મને એક કોણ તારા નોમનો ત્રાસ વધી ગયો હોય લાગે. હવે એક દાડો ફોડી નાખશે તારું હું. આ તો શાક મારું શાક મારું કશું બોલાય નહીં વધારાનું.
કને ફોડી નાખવાનું કહું કે છે? પાછું મેલું.
તાર પેલું સૂતું આવશે હવે. હા, ખાવો તો ખા, હું તો કશું વાળો નહીં, આ બધું મેલ્યું.
તારા ગોગરામ ભરવા જોઈએ.
મારું કશું પાડવું નહીં હવે. હું તો પૂછ્યો નહીં આખો દાડો હેડ્યો ખેતર.
એ બધા પણ હા હા, બધો બધો બધો.
વાયર ભરાય યાર ટોટિયામાં.
હા, હું જોવો છે, જોવો જોવો.
જોઈ લે તું આમ આરી પાઇપ જોજો હો.
હા, જોવો. હા, જોવો.
હા,
ઓહો હો હો, રમણજી જેનાજી આપણે કોણ કહું?
હા, આમ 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 આમ.
આમ
હા હા, ભાઈ ભાઈ ભાઈ, હા હા, કમ્પ્લીટ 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 કમ્પ્લીટ
થઈ ગઈ.
ગુજે ગુજપુરી ના જાય ને ભૂલ પડશે એટલે એમને એમ એમને.
complete. બોલો કશે, બોલો કશે, શું શું કે?
આ તમે તો નંબર આવી જાય સાબુ બનાવો યાર.
લે, અલે આ તો આ તો ધંધો મારો.
હા, મને આ તો ખબર પડે સાબુ બનાવો યાર.
ના, આ ધંધો મારો આ છે. તમે તો ચલો છો.
હા, એમાં ખબર ના હોય ને ભાઈ.
અલ્યા, તમે આ જિંદગી કાઢી છો તો ખબર છે.
અરે જેનાજી,
માં તો બંગલો છે,
હા, હું
આ તો મોટા આઈએસ નહીં યાર, જોન ચશ્મા કોટી પહેરી ફરે યાર.
જો મોટો બંગલો રૂપિયા વાળો છું. જો
હશે સારું. અમારે તો અમે જો અમે ગરીબ છીએ, અમે તો આ ધંધા કરીએ. તમારે જો ના ના હોય
તમે આ ખાઈ ખાઓ.
તે આ જ કરી થઈએ છે.
સારું હતા. તને ભાઈ આ જે ખરું આ છે ને, ખરું આ જ છે ખરું. અમે રોટલા રોટલા છે તો પાછું આમ ના હોય બેઠા બેઠા રોટલા ના મળે.
હવે તમે કમાવો, બંગલો બંગલો બનાવો યાર.
હા હા હા, વાંધો નહીં. હા, જો, હા, જો હું કામ કરજો.
હા, કરો તમે બધા કોમ.
હા હા, કામ કરજો.
જોવાનું કા તમે શું કરો છો?
તમે જે આ પાછળ કીધું ઓકું છે, થોડું ઓકું છે પાછળનું.
અરે
હા હા, ઓકું સીધું કામ છોકરાનું છે.
ઠોકવાનું છે એમ?
હા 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 હા, આ તો આ બરાબર છે ભાઈ, કમ્પ્લીટ.
અરે થઈ ગઈ સીધી.
હા, ઓકે થઈ ગયો. મામા પાછળ પાછળ લાઈન છૂટ નાખીએ.
હા, પત્ર પેલો પૂછો કે ચોકન મીક્યો
શું છે બોલાજી?
એ ઘેર બે રહેશે હમ.
એટલે બોલાજી, આ પત્રો તમે ક્યાં છે મારો?
ટેકો કરાવો.
હા, ટેકો કરાવો તો હોય.
રમણજી,
એટલે તમે તો બે જણા ગોડ વગર લોટો તમે તો લ્યા.
ચાલ.
તાર તમે જો તો રહી પડો તમે તો. એમ નહીં, મેં પેલું કોમ તમારે આલ્યું તો તમે તો અહીં નહીં આયા.
અરે
અરે આ ભુરાજી કે હેરાન બાગ ઉતાવળ છે એટલે રે આ.
આમાં
અરે ભુરાજી, ભુરાજી મેં સાઈડમાં એમની કોમ પહેલા મેં તો મેં આલ્યું તું. અરે ભુરાજી, તમારે શરમ ના આવે લ્યા?
અરે
મેં પેલા મારું સાપરું બનાવવા આલ્યું હોય ગલ્લાનું, અને તમે મોં અમારા મોં લઈને નહીં આવો.
શું થયું? હા, એટલે એ તો કે આબુ હતે, હું તો લઈને આવતો રહ્યો.
અલ્યા પણ આ પર તમારે વિચારવું જોઈએ કે કોકનું સાપરું બનાવતા હોય તો લઈને ના આવે કારીગરને.
પણ હું તો કહું આવજો તાને એક કલાક રહીને બની જાય એટલે તાન વળી આ તો પહાડ પહાડ આવી જાય. હું
એમને
આમાં
કહું હેડો તાન.
એમને તમે મેં ને બે હજાર રૂપિયા આલી ઈવન પતરોનો સાપરું બનાવવાનું કીધું મેં.
મેં એમ તો હરા તો એને જરા લે
હા, એટલે જ થાય. આ પૈસા વધારે પડ્યા ને મળે ને એટલે જ નહીં આયા. એટલે તમે મેં આવું કરો તો કોઈ બાપરો કોમ નહીં આવે તમને.
અરે આ સોમાજી, હું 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 ગયો ભુરા જો ભુરાજી કે માથા બહુ કામ નહીં, આવી જઈએ એટલા આયા છીએ.
પણ એમ નહીં, પણ જે પેલા જે કોમ લીધું હોય પેલા કોમ પૂરું કરવું પડે.
આ હું કહ્યું આવી જાવ, આવી જાઓ.
ના, ડોક્ટર તો એક કોમ પૂરું કરે
એ
એવું ના ચાલે ને.
ડોક્ટર.
ફટ
પણ પણ એ તો પેલો પેલો મરતો હતો કઈ એને કોઈ જોઈ ના રહે, સારવાર કરાય નહીં.
આવી જાઓ, આવી જાઓ.
હા તે અમે જ કરીએ.
પણ તમે તો એમ નહીં, પેલો વાયરા જેવા છો, જો જો તો બધું ભરી જાઓ તમે તો.
હા, હું કહું છું પતિ પતી ગયું.
હવે આટલું જ છે, આ બે પત્રો જ
હા, તો ભાઈ આવી આવીએ
ના ના, એ
નાખવાના.
આવીએ આવીએ આવીએ.
બધું ચાલે નહીં.
બે પત્રો
અને એડવાન્સ પાંચસો રૂપિયા લઈ લીધા હા મળ્યું તો.
એ શું આલ્યા આલ્યા?
એ એડવાન્સ તો આલે યાર, તમે જૂઠું ના બોલ્યા.
એ ભાઈ, એ
અરે પણ ભલા મોજ, પણ પેલા પેલા સાબુ બનાવી દો, હું મેનુ લઈને આવ્યો છું.
ના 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 બચ્ચા, આ ભૈયા, આ ભૈયા રોકડા પૈસા, રોકડા પૈસા આલ્યા, રોકડા પૈસા આલ્યા, ભાઈ આલ્યા,
નકા ના, જૂઠું નહીં બોલવાનું. જો
અરે
હાલ દીધા મેં તો.
રોકડા પૈસા આલ્યા.
પણ રોકડા એમ નહીં, મારે તો આલી દેવાના હતા ને.
હા,
હું તો તમને તમારે સાપુ ત્યાં કરી દીધું, તમને એક હાથે પૈસા આલી દો.
એટલે અમારે તો તો ખબર નહીં આ બેની.
પણ તમે એમ નહીં, અમારે હે ને ઈ કે લાકડો મારવાનો હતો, લાકડો લગાઈ ગયો. હા, કે તમે ચાદરું લેવા જતા,
હજુ તમે એ હારી પાડી કટકો નહીં કર્યો તમે.
હવે ખાલી ચાદરું લેવા જાઓ ને એટલે.
આવી જાજો જો.
ચાલુ તો લાઈ લાઈ લાવી દીધું તમે, હેડો પછી પછી કરજો.
હા, તો અમે આયા આ ના પછી
હા તે આવીએ.
મારે પતિ જવા આવ્યું
પતી ગયો.
આ
શું પતી ગયો?
સોમાજી.
અમે તો
પત્રો ખાલી
પતી જવાય
પતી પતી ગયો.
મેલવાનો.
ને.
અરે ખાલી પત્રો
અમે મારે હે ને, મારે તો કોમ આલું જ નહીં. મારે કશું તો તમે કશું કહું તમે આવતા નહીં, કારણ કે તમે તો આ ફરી જાઓ. આ તો હારું બધું ખોલ નાખ્યું નહીં મી તો, નકર મારે તો હાથ પર તો મારું બધું પલળી જાય ને, અને ગલાનો સામાન બધું પલળી જાય તો નુકસાન મારે જ આવે ને. આવું તો કોમ કરતા નહીં, નકર ચોક દેવાર છે હારા કરીને વાત કરો હતી.
પણ અમારે આ રહ્યું, અમારે હવે એક ચો બહુ પત્રો મેલવાનો, ખીલા ઠોકવાના, પત્રો ખાલી મેલવાનો.
આ તો પતી ગયા ભાઈ. જો પત્રો જો આવી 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 આવી.
વાયરો મોડો તો તમે કોમ કરો મોડો. બાકી અમે અહીં અહીં જઈએ હે ને, પેન પાટણ જઈએ હે ને, એ ફળવા જઈએ ને, ઢેકનો જઈએ હે ને, એટલે તમારે તો કોઈ બાપે કોમ ના હાલે.
હા, તો
આવું કરો તો
આમાં તમે
પત્રો આપણો પેન પર છે હજુ.
હા એ તો લાવી દઈએ.
હા લઈ હો. હા લે, હા, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
નહીં મારે જવે તો હું બનાવી દઉં જેવું આવે એ બધું.
કશું વાંધો નહીં. સૌથી સારું, સૌથી સૌથી સારું.
હા બનાવી દો તારે, લઈ જાઓ જાઓ.
મારા પગ ખબર
અમે અમારે
હા ત્યાં
ત્યાં
હવે અમે અમારે
રસ નતો એમ નહીં, પૈસા પૈસા ઓછા પડ્યા, પૈસા ઓછા પડ્યા.
બસ.
અરે સાપરો બનાવવાનો તો કોઈ બે બે ત્રણ હજાર ના હાલે એમ નહીં.
એ આ જો
પાંચસો રૂપિયાનું મેન્યુ નહીં આવતું.
ખબરો આ ને એ મસ્તી કરી દીધું કે જો કે હું તો આટલા પૈસા કયું ફાયદો કીધું, આટલા પૈસા જઈ ફાયદો તમે ત્યાં.
આ તો ઘાટ કરે તો ઘરોમાં વધી જાય.
અરે તમે પૈસા કંજૂસ થયો તો સામુદા કંજૂસ છો, કંજૂસ છો મા ભાઈ તાન.
કંજૂસ નહીં પણ છતાં અરે સાપડા બનાવવાના તો કોઈ બે બે હજાર રૂપિયા ના હોય.
અલે બે શું બાપા, હાથ ના લ્યા, હાથ હજાર રૂપિયા લ્યા.
જો તો તમારા પૈસા કાઢો કાઢો છો અને આ આ પૈસા લેવાનું ફૂટીને કરશે, સીધા પડશે પ્લાસ્ટિક ના તમારું
હા જો, અલે કશું ના પડ્યા.
એટલે એ પ્લાસ્ટિક ના ચીરા તો કહું લે તું.
ડાબી ઉડાડા સોના મોનો પહેરે નાખા.
લાવજે આમ તો પાઇપ ખોલીને અમને મેલું બૈરામ એટલે હાલ બોટો અમને ભૂઈ પડે.
અહીંયા સાપુ બનાવી જેવો નહીં રહો ભાઈ, બાજરો પડ્યો છે.
જા હેડ ને નહીં જા.
આપણે સાપડું તૈયાર કરો ને જલ્દી.
હા, કરી દે કરી દે. જો લે, જો પાવ છે, પાવ પાવ કરે બોલો.
બનાવ બનાવ પાવર કરવું
એ તો મને જવા દો ને આપડે.
એટલે પણ એક રૂપિયા બાકી બાકી પાંચસો રૂપિયા લ્યા, એક પાંચસો નહીં આલ્યા મને તો, બાકી પાંચસો રૂપિયા આલ્યા ક્યાં.
કેવું જૂઠું બોલા હે.
ના, મારું સાપડું બનાવી દો, વરસાદ આવે છે લાગે.
હા જો ફરી ગયો, ફરી ગયો. હા પછી આ બની ગયું, આ બની ગયું, તૈયાર થઈ ગયું. હેલો તમે જ્યાં ઉતારો.
એ વગાડો વગાડો.